હેલો ગાઈસ, તો કેમ છો બધા? આજ જવાનું છે મારે મંદિરે બધી સાફ સફાઈ કરવા.
ઓ માથે છે ચામુંડ હાથ રે
વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે મારા માટે બધા ભાઈઓ ભેગા થાય છે, બધું કામ કરવાનું છે.
તું છે રે ચામુંડ દિલનો ધબકારો, માથે છે
સાફ સફાઈ હમણાં નોરતા બે છે ને એટલે કરવાની છે, બધી સાફ સફાઈ કરવાની છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધા ભાઈઓ ભેગા થઈને બધું સાફ સફાઈ કરવાની છે, કેમ કે મારા મંદિર આયોજન રાખવાનું છે બધું. આજ બધું ખાવા પીવાનું રાખ્યું છે, માટે મારે આજ હાથે બનાવીને ખાવાનું છે બધું. આજે મારે હાથે બધું બનાવીને ખાવાનું છે. વીડીયો આખો જોજો, સબસ્ક્રાઈબ કરજો, અમારા ચેનલને સપોર્ટ કરજો પ્લીઝ.
આટલા તો નતા, આપણે ઘણા નતા.
આજે મારા ચોખા બનાવવાના છે ઓર ખાવાના છે. તો ગાઈસ, વિડીયોમાં બના રહેના, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હેલો મિત્રો.
નોરતાની તૈયારી થાય છે.